ભાજપ સાંસદ Mansukh Vasava વધુ એકવાર વિફર્યા. વેપારીથી લઈને જિલ્લા કલેક્ટરને સાંસદે ખખડાવ્યા. મકાઈના નક્કી ભાવ ન મળતા એપીએમસીના વેપારીઓને ચેતવણી. આદિવાસીઓને લૂંટવાનું વેપારીઓ બંધ કરે, સાંસદે આ પ્રહારો કર્યા છે. પ્રશાસનની કાર્યવાહી નહીં કરે તો હું કાર્યવાહી કરીશ. આદિવાસીઓના વીજ કનેક્શન મુદ્દે મામલતદારને ચેતવણી આપી છે. તમે મામલતદાર છો તો ગામમાં રાજા નથી, આ નિવેદન તેમણે આપ્યું. જિલ્લા કલેક્ટરને પણ સાંસદની ચીમકી. ગામમાં પ્રોજેક્ટ લાવતા પહેલા સાંસદનું ધ્યાન દોરજો. વિકાસ કરવો હોય તો પદાધિકારીઓને સાથે રાખજો. કલેક્ટર અહીંનો રાજા નથી, અમને છંછેડતા નહીં.
ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે, એના બદલે 1800 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો. ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરું છો. નહીં તો શું છે, આદિવાસી જ્યારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગરા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. 15-20 વર્ષથી કોઈને કઈ દેખાયું ના, અને હમણાં 10એક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ શ્રી એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું.